સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતના લીંબાયત વિસ્તારમાં એસઆઈઆરને લઈને બોગસ પ્રચારનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. એસઆઈઆરના ફોર્મ ન ભર્યા હોય તો Aadhaar card, PAN card, ration card કે આયુષ્યમાન યોજનાનો લાભ બંધ થઈ જશે તેવી ખોટી અને ભ્રામક જાહેરાતો કરવામાં આવી રહી છે. લાઉડસ્પીકર મારફતે આવી જાહેરાતો કરવામાં આવી રહી છે. આવો જ એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લીંબાયત વિધાનસભા વિસ્તારની નીલગિરી અને આસપાસના વિસ્તારોમાં કેટલીક ઓટો રિક્ષાઓ લાઉડસ્પીકર વડે આ પ્રકારના સંદેશાઓ પ્રસારિત કરતી જોવા મળે છે. ખાસ વાત એ છે કે આ ઓટો રિક્ષાઓ પર કોઈ પક્ષ, સંગઠન કે જૂથનું નામ, બેનર અથવા ધ્વજ પણ દેખાતું નથી. આ સમગ્ર મામલે હવે તંત્ર સક્રિય બની ગયું છે અને બોગસ પ્રચાર પાછળ કોણ છે તેની તપાસ શરૂ કરવામાં આવી રહી છે. સુરતના લિંબાયતમાં એસઆઈઆરને લઈ અને બોગસ પ્રચાર કરવાનો મામલો, લીંબાયતના બોગસ પ્રચાર પ્રકરણની તપાસ શરૂ કરવામાં આવી છે.
अधिकारी तक नहीं जमा कराते हैं तो आपका आधार कार्ड, वोटिंग कार्ड व आयुष्मान कार्ड जैसे पहचान पत्र रद्द कर दिए जाएंगे। इसलिए यह वोटिंग कार्ड बनाना अति आवश्यक है। अगर आप वोटिंग कार्ड नहीं बनवाते हैं तो आपका सभी सरकारी योजनाओं से नाम हट जाएगा। भारत सरकार द्वारा एसआईआर वोटिंग कार्ड बनाने का।
વધુ વિગત સાથે અમારી સાથે સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જે અરવિંદ, એસઆઈઆરને લઈ અને ખોટી અને ભ્રામક જાહેરાતો કરવામાં આવી રહી છે, શું છે આખો મામલો અને શું છે વધુ વિગત?
ઉર્વિશા, બિલકુલ જે રીતે એસઆઈઆર ની કામગીરીને લઈને એક ભ્રામક જે રીતનો પ્રસાર સામે આવ્યો છે અને જેમાં એસઆઈઆર ના ફોર્મ ન ભર્યા હોય તો આધાર કાર્ડ, પાન કાર્ડ અને રાશન અને આયુષ્યમાનના લાભો નહીં મળે, એટલે આ પ્રકારનો લીંબાયત વિસ્તારમાં લાઉડ સ્પીકરનો ઉપયોગ કરીને જે પ્રકારે જાહેરાત કરવામાં આવી રહી છે અને આવી જાહેરાતનો એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને વિડીયોમાં લીંબાયત વિધાનસભા મત વિસ્તારના નીલગીરી અને આસપાસના વિસ્તારોમાં કેટલીક જગ્યાએ ઓટો રિક્ષામાં લાઉડ સ્પીકર કરી અને આ પ્રમાણેની જાહેરાતો કરતી છે તે જોવા મળી હતી. અને આ ઓટો રિક્ષા પણ કોઈ પણ પક્ષ કે સંગઠન કે જૂથના નામ બેનર વગરની જ હતી, પરંતુ આ ઘટનાને લઈને હવે તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે ખોટો ભ્રામક પ્રચાર કરી અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા હતા, ત્યારે આ રીતની ઘટના છે તે લીંબાયત વિસ્તારમાંથી આવી છે. જી
જી અરવિંદ, કેટલા સમયથી, કેટલા દિવસથી આવી જાહેરાતો કરવામાં આવે છે, કોના દ્વારા જાહેરાતો કરવામાં આવે છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
ઉર્વિશા, હાલ જે પ્રકારે વીડિયો વાયરલ થઈ રહ્યો છે ને વિડીયોમાં જે રીતે વાયરલ વિડીયોમાં સ્પષ્ટ રીતે લાઉડ સ્પીકરમાં જે રીતના કે ભાઈ એસઆઈઆર ના ફોર્મ ન ભર્યા હોય તેમને આધાર હોય કે પાન કાર્ડ હોય કે રાશન અથવા તો આયુષ્માનના લાભો નહીં મળે, એટલે આ રીતની જે ભ્રામક જાહેરાત કરવાને લઈને જે પ્રકારે વીડિયો વાયરલ થયો છે, એટલે વિડીયોના આધારે હવે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે, કારણ કે જે રીતને વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને ખોટો ભ્રામક પ્રચાર છે તે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યો છે, ત્યારે હવે પોલીસ તપાસ કરી રહી છે અને પોલીસના તપાસ અંતે ચોક્કસ કોના દ્વારા કઈ રિક્ષામાં હતી, એટલે તમામ તપાસો હવે આ શખ્સ જે રિક્ષા ચાલક છે તે પકડાયા બાદ જ બહાર આવી શકે છે. જી.
જી અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના લિંબાયતમાં એસઆઈઆરને લઈ અને ખોટીની ભ્રામક જાહેરાતો કરવામાં આવી રહી છે. લીંબાયતના બોગસ પ્રચાર પ્રકરણની તપાસ શરૂ થઈ છે.